વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર નામાના મૂળ તત્વો, એમાં આજથી આપણે એકાઉન્ટના બીજા ભાગનું પ્રથમ સ્વાધ્યાય એટલે કે શેર મૂડીના હિસાબો શરૂ કરીએ છીએ. તમને એક વાત અત્યારે કહેવાની એ છે કે પ્રથમ ભાગમાં આપણને જે સાત સ્વાધ્યાય આપવામાં આવેલા છે એમાંનું બીજું સ્વાધ્યાય એટલે કે ભાગીદારીના ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબોનું સ્વાધ્યાય આપણે હાલ પૂરતું બાકી રાખીએ છીએ, એટલા માટે કે ઓનલાઈન ટીચિંગ માટે જે સરળ સ્વાધ્યાય છે એ બધાને પ્રથમ લઈએ છીએ. એટલે આ શેરમૂડીના હિસાબોનું ભાગ બેનું પ્રથમ જે સ્વાધ્યાય છે એ ખૂબ જ સરળ છે. આ સ્વાધ્યાયમાં તમારે માત્ર આમનોંધ કરવાની છે અને એ આમનોંધ આપણે અગિયારમા ધોરણમાં જે શીખી ગયા છીએ એ જ નમૂના પ્રમાણે તમે થોડું ધ્યાન રાખશો તો અહીંયા જે આઠ માર્કનો દાખલો પૂછવામાં આવે છે એમાં પૂરેપૂરા માર્ક આપણે મેળવી શકીએ એમ છીએ. એટલે તૈયાર થઈ જાઓ, એક સરળ સ્વાધ્યાયને આજથી સમજીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયનું નામ છે શેર મૂડીના હિસાબો. તમે શેર એવું નામ સાંભળેલું જ હશે, તો શેરનો અર્થ શું થાય એને આપણે સમજી લઈએ. કંપનીની જે મૂડી હોય એ મૂડીને ફેરબદલી કરી શકાય એવા નાના નાના સ્વરૂપમાં વિભાજિત કરવામાં આવે, એટલે કે નાના નાના ટુકડાઓમાં વહેંચવામાં આવે, ફેરબદલી કરી શકાય. એનો અર્થ એવો થયો કે તમે એ જે શેર આપણને મળે છે એને બીજી વ્યક્તિને આપી શકો છો, બીજાના નામે આપણે ટ્રાન્સફર કરી શકીએ છીએ. એવા કંપનીની કુલ જે નાણાકીય જરૂરિયાત કે કુલ મૂડી હોય એને નાના નાના ભાગમાં વહેંચવામાં આવે છે. સામાન્ય રીતે એ દસ રૂપિયાના ભાગમાં વહેંચવામાં આવતા હોય છે. અપવાદરૂપ અમુક કંપનીઓના કિસ્સામાં એક રૂપિયાનો શેર પણ હોય છે. એટલે એક રૂપિયો અથવા દસ રૂપિયો એ નાનો ટુકડો થયો કહેવાય. એમ આપણે શેરનો અર્થ છે એ કરી શકીએ. હવે વિદ્યાર્થી મિત્રો, શેર મૂડી એટલે શું? તો કંપનીની મૂડીને શેર મૂડી એટલે કે શેર કેપિટલ તરીકે ઓળખવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અગિયારમા ધોરણમાં જે આમનોંધ શીખી ગયા એવી છ જેટલી આમનોંધનો મેં તમને અહીંયા એક નમૂનો આપેલો છે. આ નમૂનો આપણે પાકો કરી લેવાનો છે. તમારે દરેક દાખલામાં આ આમનોંધનો નમૂનો છે એ પાકો કરેલો હશે, એના મુજબ દાખલા ગણવાના થશે. વિદ્યાર્થી મિત્રો, ફરીથી તમને આ સ્વાધ્યાયની પેપર સ્ટાઇલ ઉપર લઈ જાઉં તો ત્યાં આપનું ધ્યાન દોરવાનું કે વિભાગ એમાં એક વિકલ્પ હશે એક માર્કનો, વિભાગ બીમાં એક પ્રશ્ન પૂછવામાં આવે છે અને વિભાગ ઈ કે જ્યાં પ્રવેશ અને નિવૃત્તિનો એક દાખલો આઠ માર્કનો હોય ત્યાં આ સ્વાધ્યાયનો પણ એક દાખલો આઠ માર્કનો પૂછવામાં આવે છે. આમ આ દસ માર્કનું સ્વાધ્યાય બનેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે આમનોંધ તમને બતાવું છું એમાં પ્રથમ આમનોંધ આવે છે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખો કે કંપનીનો શેર એટલે કે એ નાનો ટુકડો કે વિભાજિત કરેલો ટુકડો જો દસ રૂપિયાનો એક શેરનો હોય તો એ દસ રૂપિયાના કંપની ત્રણ અથવા તો ચાર ટુકડા કરે, દસ રૂપિયાના પણ ટુકડા કરશે. એટલે એ જો ત્રણ ટુકડા કરે તો એ દસ રૂપિયાના ત્રણ ભાગ કરી અને પ્રથમ ટુકડો ધારો કે ચાર રૂપિયા, પછીનો ટુકડો ત્રણ રૂપિયા અને છેલ્લો ટુકડો પણ ત્રણ રૂપિયા, એમ કરી અને દસ રૂપિયા મંગાવે. જો એને ચાર ટુકડા કરવા હોય તો પ્રથમ અરજી વખતે ત્રણ રૂપિયા મંગાવે, ત્યાર પછી મંજૂર થાય ત્યારે ત્રણ રૂપિયા બીજા મંગાવે, આમ છ રૂપિયા ટોટલ મંગાવેલા કહેવાય. બાકીના ચાર રૂપિયા છે એ પ્રથમ હપ્તાના બે રૂપિયા અને છેલ્લા હપ્તામાં બે રૂપિયા, આમ ત્રણ વત્તા ત્રણ વત્તા બે વત્તા બે એમ કરી અને એ દસ રૂપિયાની પોતાની મૂડી છે એ મંગાવે. અને જે વ્યક્તિએ જેટલા શેર લીધેલા હોય એ દરેક ટુકડાનો એની સાથે ગુણાકાર કરી અને એટલી રકમ આપણે કંપનીને આપવાની થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ જે નમૂનો હું તમને બતાવું છું એમાં કંપની પોતાના શેરની રકમ ત્રણ ટુકડે શેર હોલ્ડરો પાસેથી મંગાવે. જે વ્યક્તિ શેર ખરીદતો હોય અથવા કંપનીમાં શેર ખરીદવા માટેની અરજી કરે એ શેર હોલ્ડર કહેવાય. અને યાદ રાખવાનું છે, આ શેર જે ખરીદે છે એ શેર હોલ્ડર કહેવાય અને એ શેર હોલ્ડર છે એ કંપનીનો સાચો માલિક ગણવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ આમનોંધ આવે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા.
બાબત જે લખવાની, શેર અરજીના નાણાં મળ્યા, એટલે શેર અરજી વખતે કંપનીએ જે રકમ મંગાવી હોય એ ત્યાં આવે, એટલે કે પ્રથમ ટુકડો. હવે અરજીનું ખાતું બીજી આમનોંધમાં બંધ કરવાનું. ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા. ખાસ આપણે યાદ રાખશું, બીજી આમનોંધમાં અરજી ખાતે ઉધાર તે શેર મૂડી ખાતે એ રકમ જમા કરવાની. બાબત છે શેર અરજીની રકમ શેર મૂડી ખાતે લઈ ગયા. ત્રીજી આમનોંધ આવે એ બીજી આમનોંધ જેવી જ કરવાની, યાદ રાખશું આપણે. બીજા જેવી ત્રીજી આમનોંધ, નામ બદલી જશે, અરજીની જગ્યા પર મંજૂરી આવી જશે, એટલે ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા. બાબત છે શેર મંજૂરીની રકમ મંગાવી, એટલે કે કંપની જે શેર મંજૂર કરે એની રકમ જે મંગાવે એ તમારે અહીંયા લખવાની હોય છે. ત્યાર પછી ચોથી આમનોંધ, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા. જે ત્રીજી આમનોંધમાં મંજૂરી ઉધાર હતી એ મંજૂરી હવે હવે અહીંયા જમા કરવાની. એટલે પેલી બે આમનોંધ અરજીની હતી, ત્રીજી અને ચોથી આમનોંધ એટલે કે એ બે આમનોંધ છે એ મંજૂરીની હતી. અહીંયા પેલી અને બીજી આમનોંધમાં અરજીનું ખાતું સરભર થઈ જાય, ત્રીજી અને ચોથી આમનોંધ પૂરી થાય એટલે મંજૂરીનું ખાતું સરભર થઈ જાય. આ આપણે યાદ રાખવાનું. એટલે બેંક ખાતે ઉધારવાનું ચોથી આમનોંધમાં તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા કરવાનું. બાબત જે શેર મંજૂરીના નાણાં આપણને મળે છે, એટલે કે કંપનીને એ નાણાં મળ્યા. આ ચોથી આમનોંધ છે એ પહેલાં જેવી બને, એ ખાસ યાદ રાખવાનું. પહેલાં જેવી ચોથી આમનોંધ, બીજા જેવી ત્રીજી આમનોંધ. હવે આપણે આવીએ પાંચમી આમનોંધમાં. તો પાંચમી આમનોંધ છે એ ત્રીજી આમનોંધ જેવી આપણે યાદ રાખી લેવાનું. ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા. જે પ્રથમ અને છેલ્લા હપ્તાની રકમ મંગાવવાની બાકી હોય તે રકમની અહીંયા ગણતરી કરી અને આમનોંધ કરવાની હોય છે. બાબતે લખશું શેર પ્રથમ અને આખરી હપ્તાની રકમ કંપનીએ મંગાવી. અને છઠ્ઠી અને છેલ્લી આમનોંધ એ આવે છે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે જમા. એટલે કે પાંચમી અને છઠ્ઠી આમનોંધ કરવાથી ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તાનું ખાતું અહીંયા બંધ કરવાનું હોય છે. એટલે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે જમા કરી દેવાના. બાબત છે પ્રથમ અને આખરી હપ્તાના નાણાં મળ્યા. મિત્રો, અહીંયા ખાસ યાદ રાખો કે કોઈક વખત આ છને બદલે આઠ આમનોંધ આવે તો ફેર એટલો પડે કે પાંચમી આમનોંધમાં બે હપ્તા ભેગા છે, પ્રથમ અને આખરી હપ્તો, એને બદલે પાંચમા જેવી સાતમી આમનોંધ અને છઠ્ઠા જેવી આઠમી આમનોંધ કરવાની. પરંતુ યાદ રાખવાનું કે છ આમનોંધ હોય કે આઠ આમનોંધ, તમારે શરૂઆત છે એ બેંક ખાતે ઉધારથી થશે પહેલી આમનોંધ, અને છેલ્લી આમનોંધ છે છઠ્ઠી અથવા આઠમી એ પણ બેંક ખાતે ઉધાર ત્યાંથી પૂરું કરવાનું. એટલે ટૂંકમાં બેંકથી આપણી આમનોંધ શરૂ થાય અને બેંકથી આપણી આમનોંધ પૂરી થાય. તો આટલું તમારે અહીંયા ખાસ પાકું કરી લેવાનું. આ નમૂનો જેટલી ઝડપથી પાકો કરશો એટલી ઝડપથી તમને દાખલાઓ છે એ સરળતાથી અહીંયા આવડી જવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, આવો એક દાખલો છે એ આપણે ગણવાનો છે. એ દાખલાની રકમ અહીંયા હું તમને આપું છું, એ અહીંયા આપણે જોઈ લઈએ. જુઓ તો આપણા પાઠ્યપુસ્તકનો પાંચમો દાખલો છે. એ પાંચમા દાખલામાં જે રકમ આપી છે એમાં જેમ મેં તમને નમૂના માટેની છ આમનોંધ સમજાવી એ મુજબ અહીંયા ત્રણ હપ્તાઓ છે. એક અરજી, બીજું મંજૂરી અને ત્રીજું પ્રથમ અને આખરી હપ્તો એ સાથે આપેલો છે. તમે અરજી વખતે રકમમાં આપેલા છે ત્યાં જોઈ શકશો ટેક્સ્ટ બુકમાં ત્રણ રૂપિયા, મંજૂરી વખતે ચાર રૂપિયા, પ્રથમ અને આખરી હપ્તાના ત્રણ રૂપિયા. ટૂંકમાં એ ત્રણેય હપ્તાઓનો સરવાળો કરીએ એટલે દસ રૂપિયા થઈ જવા જોઈએ. તો ત્રણ વત્તા ચાર વત્તા ત્રણ બરાબર દસ. હવે શેરની સંખ્યા છે સાત લાખ પચાસ હજાર, એટલે ત્રણ ગુણ્યા સાત લાખ પચાસ હજાર અરજી વખતે આપણે ગુણાકાર કરીએ એટલે બાવીસ લાખ અને પચાસ હજાર રૂપિયા અરજી વખતે કંપનીને કુલ રકમ મળવાપાત્ર થાય. ત્યાર પછી મંજૂરી વખતે ચાર ગુણ્યા સાત લાખ પચાસ હજાર શેરની સંખ્યા એટલે એ રકમ આવે ત્રીસ લાખ. મંજૂરી વખતે કંપનીને ત્રીસ લાખ રૂપિયા મળવાના થાય. પ્રથમ અને આખરી હપ્તા વખતે એક શેરના ત્રણ રૂપિયા, એને ગુણ્યા સાત લાખ પચાસ હજાર શેર છે એટલે કંપનીને બાવીસ લાખ અને પચાસ હજાર એ ગુણાકારની રકમ એટલી પ્રથમ અને આખરી હપ્તાની રકમની મળવાની થાય. આ ગણતરી દરેક દાખલામાં તમારે પ્રથમ કરી લેવાની. હવે એમાંથી જોઈ જોઈ અને આપણે આમનોંધમાં આગળ જે નમૂનો શીખા એ મુજબ રકમ મૂકતી જવાની. તો પહેલી આમનોંધ અને બીજી આમનોંધ એ અરજી વખતની હોય એટલે બેંક ખાતે ઉધાર આગળના નમૂના મુજબ બાવીસ લાખ પચાસ હજાર જે અરજી વખતે આપણને મળે છે તે તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા બાવીસ લાખ પચાસ હજાર બાબતે શેર અરજીના નાણાં નાણાં મળ્યા. બીજી આમનોંધ શેર અરજીનું ખાતું સરભર કરશું. ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર બાવીસ લાખ પચાસ હજાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા બાવીસ લાખ પચાસ હજાર બાબતે શેર અરજીની રકમ શેર મૂડી ખાતે લઈ ગયા. ત્રીજી આમનોંધ આવે છે ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર ત્રીસ લાખ રૂપિયા, એટલે કે આપણી ગણતરીમાં જે મંજૂરી વખતે રકમ લખી છે એની બે આમનોંધ આવશે. ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર ત્રીસ લાખ, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા ત્રીસ લાખ, એટલે કે બીજી આમનોંધ જેવી ત્રીજી આમનોંધ. બાબત જે શેર મંજૂરીની રકમ કંપનીએ મંગાવી. ત્યાર પછી ચોથી આમનોંધ, હવે એ નાણાં કંપનીને મળશે એટલે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા ત્રીસ લાખ રૂપિયા, પહેલાં જેવી ચોથી આમનોંધ. ત્યાર પછી ત્રીજા જેવી પાંચમી આમનોંધ, ખાલી નામ બદલી જશે, મંજૂરીની જગ્યાએ પ્રથમ અને આખરી હપ્તો આવી જશે, એટલે ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે ઉધાર પાંચમી આમનોંધ બાવીસ લાખ પચાસ હજાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા બાવીસ લાખ પચાસ હજાર. બાબત છે શેર પ્રથમ અને આખરી હપ્તાની રકમ કંપનીએ મંગાવી. અને છેલ્લી આમનોંધમાં રકમ બેંકમાં મળશે એટલે છઠ્ઠી છેલ્લી આમનોંધ બેંક ખાતે ઉધાર બાવીસ લાખ પચાસ હજાર, તે ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે જમા બાવીસ લાખ પચાસ હજાર. ટૂંકમાં કહેવાની વાત એટલી, અને ત્યાર પછી એનો સરવાળો કરી લેવાનો. એ સરવાળો છે એ આપણે કરશું એટલે ટોટલ આવશે સરવાળો એક કરોડ અને પચાસ લાખ. એ બંને બાજુનો સરવાળા મળી જશે. ટૂંકમાં આપણે એટલું યાદ રાખવાનું કે કંપની ત્રણ ટુકડે એટલે કે ત્રણ હપ્તા કરી અને નાણાં મંગાવે છે, એટલે જેટલા હપ્તા કરે એ દરેકની બે બે આમનોંધ ગણતા આ દાખલામાં ત્રણ હપ્તાની છ આમનોંધ થાય. જો ચાર હપ્તા મુજબ કંપની નાણાં મંગાવે તો ચાર ગુણ્યા બે બરાબર આઠ આમનોંધ છે એ આપણે કરવાની થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો આપણે સમજેલા એના જેવો જ એક દાખલો તમને એચ ડબલ્યુ તરીકે આપું છું. આપણી ટેક્સ્ટબુકમાં ઉદાહરણ પહેલું જ આપેલું છે, ઉદાહરણ નંબર એક. એ ઉદાહરણ એક તમારે આ દાખલાની સાથે જ તમારી ફેરબુક કે પાકા ચોપડામાં ઉતારી લેવાનું છે. અને ખાસ તમને કહેવાનું ફરીથી એ કે આપણે સ્વાધ્યાયની શરૂઆતમાં જે છ આમનોંધનો નમૂનો આપેલો એ નમૂનો છે એ ખાસ તમારે તૈયાર કરી લેવાનો છે, કડકડાટ પાકો કરી લેવાનો. જેટલી ઝડપથી આ નમૂનો આપણને આવડી જશે એટલી ઝડપથી આપણને દાખલાઓ છે એ સરળતાથી આવડી જવાના છે. બસ આજે આટલું રાખીએ છીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.